હાલો તો મિત્રો, આપણે બનાવવાનું છે સવારના પોરમાં બગાનું બાફા. અંદરમાં જાય છે, તને કેવું લાગે? મજા આવે છે?
બહુ મસ્ત લાગ્યું બંદરમાં આવ્યા.
દરિયામાં ફાટે. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય શ્રી રામ, જય માતાજી. તો જો મિત્રો, આપણે બરફ, ડીઝલ, પાણી બધું લઈ લીધું. હવે ફિશિંગ નિહાળવાનું છે. સલાસુ ઘરેથી આવે એટલે આટો મારવા જાસ. હવે આ માંગરોળની ગોદી છે, ખાડો નવી ગોદી છે છે જૂની ઓલી પાસે છે. જોઈ શકો છો તમે. આપણે રાશન બાસન આવી ગયું, ડુંગળી ને બકાલું ને બધી. હાલો તો મિત્રો, આપણે બનાવવાનું છે સવારના પોરમાં બગાનું બાફા. આ જો બગાનું કટિંગ કરી નાખ્યું અને મસાલો બની ગયો. મસાલો બસાલો કરીને બગાનું બાફણ મૂકી દેવાનું છે. અમારો ખોલાઈ લેસ ઓછો કાલ હેવા લીધો હતો ને હેવાઈ ગયો છે. અત્યારના પોરમાં ઠીકામાં લઈ લેશું છું. વિડીયોમાં બન્યા રહીજો. એમાં નાખી દીધો છે મસાલો, લીલા મરચાં અને લસણ ને ધાણા, ટમેટા નાખી, લસણ છે. પૂરું થઈ ગયું. હવે ટીપ અમારી પૂરી થઈ ગઈ, એટલે પછી બકાલું પૂરું થઈ ગયું. આપણે આમાં નાખી દીધા બધા. હાલો તો મિત્રો, જો અમે અત્યારે બંદરમાં જઈએ. આ માંગરોળની ગોદી છે. તો ભાઈ, બંદરમાં જઈએ તને કેવું લાગે? મજા આવે છે?
બહુ મસ્ત લાગ્યું બંદરમાં આવ્યા.
દરિયામાં ફાટે.
દરિયામાં બહુ ફાટે.
એટલે બંદરમાં જઈએ
એટલે એટલે હું આવ રાજી રાજી થઈ જાઉં.
તને કેમ લાગે ભાઈ બંદરમાં?
બંદરમાં તો અમુક ખરાબ લાગે.
એમ આપણે દરિયામાં ભાઈ વીસ દિવસે, પંદર દિવસે આવીએ એટલે મજા આવે કા ભાઈ?
હા ભાઈ, ખેંચી ખેંચીને ભાઈ લાંબાઈ પડી જાય.
ધરતી ઉપર હમણાં આવી ગયો.
કેટલા મહિનાથી બંદર જોયું અમે.
કેટલા મહિનાથી ને કેટલા દિવસોથી?
છ છ મહિનાથી અમે બહાર હતા.
અહીંયા નો ગલાય. આ બંદરમાં અહીંયા
આ જોની જાય.
તમારી
મારા વાળું ફાઈબર નહીં આવ્યું હશે? મારા વાળું.
હવે દેખાઈ ગયું મોઢું આ ભાઈનું. પેલા દેખાતું નતું, આનું તો હજી દેખાતું નથી. બાહુબલીનું કોણ છે એ વર્તાતોય નથી આ.
અત્યારે બંદરમાં ઓળખાવાનું.
આ ઝેડો દરિયામાં એમ તો
આગળ પંદર દીનો માલ ત્રણ કલાકમાં કાઢીને નવરા થઈ ગયા હું.
હા, શું કહેતો ગોવિંદ કે આ દરિયામાંથી ઝેડો સમ લેતા આવ્યા.
હાલો તો મિત્રો, આપણે જો માલ કાઢે કાંગતા કાંગતા.
કાંચા જેવા થઈ ગયા મિત્રો.
અમારો ટ્રેક્ટર લંબે
એમ તો કે બાવે રિક્ષા કઈ
ભરત આવી ગયો તો. હવે અમારો ભરત માલ ભરે અંદર.
લાલ થઈ ગઈ બરોબર. હા
આ બે છે જાળિયું.
હા હે
હવે પછી બાપાને અમારો ખલાહી ગોપાલ.
સભ્યતા જરા.
હવે દિવાળી તો અમારે દરિયામાં થાય,
દરિયામાં ફટાકડા ફૂટ્યું કે?
દરિયામાં ફટાકડા ફોડવાના છે.
હા હા.
હમ ઓફિસાના દાંતું દેખાડે, ઉંદરડા જેવા આવે એના બે દાંતું. હવે બાંગડી લેતો દેખાય ને. હા, પંદર દિવસનો માલ ત્રણ કલાકમાં ખાલી કરી નાખવાનો. હા ભાઈ, પંદર વીસ દિવસનો માલ ત્રણ ચાર કલાકમાં ખાલી કરી નાખવાનો. મિત્રો જો અમારી રિક્ષા ભરાજી સામે સામ, આ વીસમી એકવીસમી રિક્ષા છે કાંસાની. વેરી હવે છેલ્લી જાળી છે. હવે એક વિડીયોમાં બન્યા રહેવું. સામે સામ રિક્ષા ભરાઈ ગઈ, છેલ્લી જાળી નાખે.
રાતે દુકાન ખોલે પછી.
હાલો તો માલ બાલ નહીં હેરી ગયો. હવે તો ભરત કાઢીને ઉષા ચડે કોલ્ડ રૂમમાંથી. આપણે ટોપિયા બોપિયાનું કામ ઉપાડી લઈએ હવે.